સાંતલપુર ખાતે મીઠું ભરીને આવતા ઓવરલોડ ડમ્પરોના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે અલગ અલગ મીઠાની ફેક્ટરીઓ આવેલી છે. તેની અંદર બનાસકાંઠાના બોરુ ગામથી આખો દિવસ અને રાત્રે ઓવરલોડ ભરીને મીઠાના ડમ્પરો ચાલતા હોય છે, જેના કારણે રોડ ઉપર મીઠાવાળું પાણી ઢોળવાના કારણે ચિકાસ જામી જતી હોય છે. વારંવાર અકસ્માતની ઘટનાઓ પણ સર્જાય છે. કેટલાક લોકો તો મોતને પણ ભેટી ચૂક્યા છે. પાટણ આરટીઓની મીઠી નજર હેઠળ ઓવરલોડ મીઠાના ડમ્પરો બોરુ ગામથી સિધાડાથી સાંતલપુર સુધી પહોંચે છે. રસ્તામાં રોડ ઉપર મીઠાવાળું પાણી પડવાને કારણે રોડ ઉપર ચિકાસ જામતી હોય છે, જેને લઈ વારંવાર સાંતલપુરમાં અકસ્માત સર્જાતા હોય છે. ત્યારે રોડ ઉપર પડેલ મીઠાના કારણે વધુ એક શાકભાજી ભરેલી ગાડી પલટી મારી ગઈ હતી, પરંતુ પાટણ આરટીઓ અધિકારીઓ એક્શન લેસ છે ખરા, જેવા અનેક સવાલો હાલ તો ઉઠી રહ્યા છે.
એ બોરોથી સાંતલપુર મીઠું આવે છે, ફૂલ ઓવરલોડ ગાડીમાં આવે છે મીઠું. પાછળ કોઈ મેન્યુ બીજું મારતા નથી, મીઠું ઢળે છે. એના કારણથી રોડ બહુ ચિકાસવાળો થાય છે. એના કારણથી આજે મેં બ્રેક મારી એટલે આખી ગાડી મારી ફરીથી પલટી મારી ગઈ. આજે મારે જીવના જોખમમાંથી હું નીકળ્યો છું. આજે સાંતલપુર તાલુકામાં 3 ગાડીઓ પલટી મારી હતી, એક બાઇક પલટી મારી ગયું, એના કારણથી એક દૂધનું ગાડી પલટી મારી ગઈ છે. તો આજે કોઈ કહેતા કોઈ કાર્યવાહી કરતું નથી, નથી પોલીસ સ્ટેશનથી કોઈ કહેતું કે નથી આરટીઓવાળા ઓવરલોડ ગાડી ભરીને આવે તો કાંઈ કશું કહેતા નથી.